Praise the Lord. Good morning. સુંદર સવારની સલામ. પ્રભુ ઈસુ આપ સર્વને આશીર્વાદ આપો. Hallelujah, praise the Lord. હા, જીવતા ઈશ્વર તમને બધાને આશીર્વાદ આપો. પ્રભુનું જે પવિત્ર વચન આપણી પાસે છે આ માસમાં, તે આપણી સાથે પ્રભુનું વચન વાત કરે છે, કેમ કે તેમણે કહ્યું છે, હું તને કદી મૂકી દઈશ નહીં અને તને તજીશ પણ નહીં. Hallelujah, praise the Lord. उसने स्वयं कहा है, मैं तुझे कभी न छोड़ूंगा और न कभी त्यागूंगा। મિત્રો, આપણા પ્રભુનું વચન છે જે કદી બદલાતું નથી, જેનો કાનો કે માત્ર કદી કોઈનાથી ઓછો કરી શકાતો નથી. અને જે પ્રમાણે લખવામાં આવ્યું છે, જે પ્રમાણે કહેવામાં આવ્યું છે, જે પ્રમાણે વચનમાં આશીર્વાદ સમાયેલો છે, એ પ્રમાણે થયા વગર રહેતું નથી, સિવાય કે જો તમે અને હું જગતના ધોરણ પ્રમાણે ઈશ્વરની ઈચ્છાની વિરુદ્ધમાં જીવન જીવી રહ્યા છે, કોઈને નુકસાન કરવાના માટે અથવા મોજ શોખ માટે વચનને કબૂલ કરી રહ્યા છે. Hallelujah, praise the Lord. પ્રભુ આપણા ઈશ્વર આપણા વિશ્વાસ દ્વારા, આપણા જીવન દ્વારા આપણી સાથે વાત કરે છે, આપણા જીવનમાં કાર્ય કરે છે. ઘણીવાર ઈશ્વરનું સ્થાન આપણા જીવનમાં ક્યાં છે? ચોક્કસ બહુ વર્ષોથી એક બાબત ચાલતી આવી છે અને ઘણીવાર અમુક બાબતો તોડવી એ જેમ હિઝકિયા રાજાએ જે પિત્તળનો સાપ તોડ્યો એના જેવી બાબતો છે. જેમ પરાણે સાન્તા ક્લોઝ જાણે ક્રિસમસના વાતાવરણમાં ઘૂસી ગયા છે, નહીં? ક્યાંય નથી એ. એક વખત એવી રીતે મેં કહ્યું હતું કે 10મા અને 12માની પરીક્ષા માટે કે એક્ઝામ આવે ત્યારે બાળકોને લઈ જવામાં આવે છે, પણ પહેલા જ દિવસથી દર અઠવાડિયે પ્રભુ મંદિરમાં લઈ જઈએ, પ્રાર્થનામાં તેમને ધરી રાખીએ, આપણો બાળક એનાથી પણ વધારે સારો રિઝલ્ટ પ્રભુની કૃપાથી પ્રાપ્ત કરશે. જે શિક્ષણ છે, જે બાબતો જે કહેવા માંગે છે કે જીવનમાં, આપણા જીવનમાં પ્રભુનું સ્થાન ક્યાં છે? ખાલી જરૂરિયાત છે ત્યારે કે ભય છે, મુશ્કેલીઓ છે, દુઃખ છે, તકલીફ છે ત્યારે જ આપણા જીવનોમાં પ્રભુનું સ્થાન છે કે આપણા જીવનમાં આભાર સ્તુતિને માટે પ્રભુનું સ્થાન છે? એક ભાઈને હું ઓળખતો હતો, તે તેમના ભાઈ માટે મને કહેતા કે મારા ભાઈને માટે પ્રભુ ઈસુ એ એટીએમ જેવા છે, એટીએમ કાર્ડ જેવા, કે એને જરૂર પડે ત્યારે એ પ્રભુની પાસે જાય છે. કડવી વાત છે વાલા મિત્રો, ઘણા બધા લોકોને કદાચ આ બાબત પોતાના જીવનમાં લાગે, ક્ષમા કરજો, કોઈના માટે નથી, પણ ઈશ્વરના મહિમા માટે, શુદ્ધ થવાના માટે, કરેક્ટ થવાના માટે આ બાબતો જાણે પ્રભુ આપણી સાથે આજે વાત કરી રહ્યા છે. મારા માટે પણ છે, બોલનાર માટે પણ એટલું જ અગત્યનું છે અને સાંભળનાર માટે પણ એટલું જ અગત્ય છે. જ્યારે જરૂરિયાત હોય ત્યારે આપણે પ્રભુ પાસે જઈએ છીએ કે રોજ સવારથી પ્રભુનો આભાર માનવાના માટે તેમની પાસે જઈએ છીએ? તેમનું સ્થાન આપણા જીવનમાં ક્યાં છે અને આપણે કયા મતલબથી આપણા પ્રભુની પાસે જઈએ છીએ એ બહુ જ અગત્યની બાબતો છે. દાઉદ પરોઢિયે ઉઠીને પ્રભુની સ્તુતિ આરાધના કરતા હતા. પ્રભુ ઈસુ પોતે જ્યારે પૃથ્વી પર હતા તે સવારમાં વહેલા પહાડ પર પ્રાર્થનાને માટે જતા હતા. હાલેલુયા. આપણા પ્રભુ, આપણા ઉદ્ધારક, તારનાર, ત્રિએક પિતામાં માનનાર આપણે આપણા જીવનમાં આપણે જોઈએ કે આપણા પ્રભુનું સ્થાન ક્યાં આવેલું છે, અથવા શું ફક્ત આપણી જરૂરિયાતોમાં જ આપણા પ્રભુ આપણી પાસે છે? મિત્રો, હું બધા જ સ્ટેજમાંથી પસાર થયો છું. ઘણીવાર મારા અંગત જીવનોની, મારા કુટુંબ વિશેની, મારી દીકરી સાથેના જીવનની મેં ઘણી બધી વાતો શેર કરી હશે, પણ ઘણા બધા સ્ટેજ પસાર કરતા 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 હવે એક સ્ટેજ પર પ્રભુ લઈને આવ્યા છે. ઉચ્ચ સ્થાન ખાલી જગતમાં દેખાય એ પ્રમાણે જ ના હોય, પણ આત્મિક જીવનમાં પણ આત્મિક રીતેનો પ્રભુ એક સ્થાન પર તમને અને મને લઈ જાય છે. હાલેલુયા.
નવા નવા તાલંતો પ્રભુ આપણને આપે છે, જે સેવાને માટે બહુ જ અગત્યતા છે, જેની સેવાને માટે બહુ જ અગત્યતા છે અને સેવામાં જેની પુષ્કળ અગત્યતા છે, એવા તાલંતોથી પણ પ્રભુ ભરી દે છે. પણ વાલા મિત્રો, આજે આપણા પ્રભુનું સ્થાન આપણા ઘરોમાં, કુટુંબોમાં ક્યારે લેવાય છે? બહુ જરૂરી વાત છે. ઘણા બધા લોકો મેં એવા જોયા છે કે બાઇબલ ના વાંચે, પ્રાર્થના ના કરે ત્યાં સુધી જમીન પરથી પગ ના મૂકે, બિછાના પરથી પગ ના મૂકે, બ્રશ ના કરે, ચા ના પીવે, નાસ્તો ના કરે, નાહવા ન જાય. ઉઠીને પહેલું કામ પ્રભુને મહિમા આપવાનું, પ્રભુની સ્તુતિ કરવાનું, પ્રભુને પ્રાર્થના કરવાનું. એટલે તેનો આશીર્વાદ પણ અલગ છે. હું એવું નથી કહેતો કે તેવા લોકો જ આશીર્વાદિત હોય છે, પણ કેમ કે ઘણા બધા પાસે અલગ અલગ તાલંતો છે અને ઘણા બધા અલગ અલગ રીતે પ્રભુની સાથે જોડાયેલા છે. પણ વાલા મિત્રો, જે મુખ્ય બાબત એ છે કે આપણા જીવનમાં આપણા ઈશ્વરનું સ્થાન ક્યાં છે? ખાલી જરૂરિયાત માટે જ છે, દુઃખના સમય પૂરતા જ છે, સંકટમાં હોઈએ ત્યારે જ છે, જરૂરિયાત હોય ત્યારે જ છે, કે આપણા પ્રભુ જે સર્વસ્વ છે, જેમણે તમને ને મને બનાવ્યા છે, આપણે તેમના બાળકો છે, આપણે તેમના લોહીમાં ખરદાયેલા છે, આપણે તેમની પ્રતિમા રૂપ બનાવવામાં આવેલા તેમના બાળકો છે, આપણે તેમના લોહીમાં ખરદાયેલા છે. મિત્રો, આ બાબતો બહુ જ જરૂરી છે. આપણા પ્રભુને કઈ રીતના જોઈએ છે, રિસ્પેક્ટ આપીએ છીએ, માન આપીએ છીએ, તેમનું ભજન કરીએ છીએ, તેમની સ્તુતિ કરીએ છીએ, એના કારણો બહુ જ અગત્યના છે. જ્યારે આત્મિક જીવનમાં આ બધી બાબતો સમજાઈ જાય છે, જીવનમાં બાબતો સમજાઈ જાય છે અને આપણું જીવન જ્યારે બદલાઈ જાય છે, હંમેશા પ્રભુની સ્તુતિ કરનારું, પ્રભુને મહિમા આપનાર, પોતાને પાછળ રાખનાર, સર્વદા ગુપ્તમાં પ્રભુને માટે કામો કરનાર, યશ માન ન લેનાર, હંમેશા સર્વ આદર માન પ્રભુને આપનાર. હાલેલુયા. જેના માટે પ્રભુ પોતે પહેલા અને છેલ્લા છે. હાલેલુયા. એવા જીવનો અઢળક આશીર્વાદોથી, જેમ લખવામાં આવ્યું છે, યહોવાનો આશીર્વાદ ધનવાન બનાવે છે અને તેમાં કોઈ ખેદ મિશ્રિત નથી. એવા આશીર્વાદોથી તેઓ ભરાયેલા હોય છે. હાલેલુયા. આપણે પણ તપાસ કરીએ, જાગીએ, તૈયાર થઈએ અને જ્યાં અને જે પ્રમાણે આપણા ઘરમાં, કુટુંબમાં, પરિવારમાં, આપણા વ્યક્તિગત જીવનમાં પ્રભુનું સ્થાન હોવું જોઈએ, એને શોધીને તેમનું ભજન કરવાની શરૂઆત કરીએ. હાલેલુયા. પ્રાર્થના કરીએ. વલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આભાર માનતા માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ તમારા ચરણોમાં નમી જઈએ છીએ. સૌ પ્રથમ પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ. આભાર એટલા માટે માનીએ છીએ કે તમે અમને પસંદ કર્યા છે. અમે તમને પસંદ નથી કર્યા, પણ તમે અમને પસંદ કર્યા છે. તમે તમારી ઓળખાણ આપી છે અને જે ઈશ્વર છે, જે પ્રભુ છે, જે પરમેશ્વર છે, જે ત્રિએક પિતા છે, તેમનું ભજન કરવાના માટે અમને સમય આપ્યો છે, તક આપી છે, તેમની ઓળખાણ આપી છે. એવા ઘરોમાં, કુટુંબમાં, પરિવારમાં અમારો જન્મ થયો છે પ્રભુ, તેના માટે અમે તમારી સ્તુતિ કરીએ છીએ ને તમારો આભાર માનીએ છીએ. અરે પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, તમારી અગત્યતા અને મહત્વ શા માટે અમારા જીવનમાં હોવી જોઈએ પ્રભુ, એનું સાચું જ્ઞાન, બુદ્ધિ અને ડહાપણ અમને આપો. તમારું સ્થાન અમારા જીવનમાં ક્યાં હોવું જોઈએ એ બાબતોને પ્રભુ તમે અમને શીખવાડો. પ્રભુ, અમારી વિરોધની દરેક બાબતો, જે પ્રભુ તમારી વિરુદ્ધમાં જતી અમારી બાબતો, અમારું જીવન, અમારા વિચારો, વાણી, વર્તન, પ્રભુ એને દૂર કરો પ્રભુ. અને પ્રભુ તમને પસંદ પડતું જીવન જીવવાના માટે મદદ કરો પ્રભુ. તમે અમને એવા દિવસો જીવવા માટે એવું જ્ઞાન, બુદ્ધિને ડહાપણ આપો કે જેમાં ફક્ત ને ફક્ત તમને મહિમા મળતો હોય, તમારી સ્તુતિ થતી હોય, તમારી આરાધના થતી હોય અને પ્રભુ એવા એક એક કામો થતા હોય જે તમારા બાળકો તરીકે અમને યોગ્ય હોય, અમને શોભે. પ્રભુ, એ સઘળા કામો તમે અમારા દ્વારા થવા દો.
સાથે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ, તમારા બાળકો તરીકે તમારી આગળ નમ્યા છે પ્રભુ. અમારી સર્વ પ્રકારની ચિંતાઓ પ્રભુ તમે દૂર કરજો. ને ખાસ પ્રભુ, જે લોકો પોતાના હૃદયોમાં પ્રાર્થના વિનંતીઓ લઈને તમારી આગળ નમ્યા છે પ્રભુ, તમને અરજ કરી રહ્યા છે, આભાર સ્તુતિના અર્પણો સાથે પ્રભુ, જે તેમની જરૂરિયાત છે પ્રભુ, તમને જણાવી રહ્યા છે, ત્યારે પ્રભુ તેઓ માટે અત્યારે જ પ્રાર્થના સંભળાય. હા પ્રભુ, રાઈટ now પ્રભુ ઈસુ, પ્રભુ ઈસુના પવિત્ર નામમાં અમે વિનંતી કરીએ છીએ. તેઓના હૃદયની પ્રાર્થનાઓ, તેમના હૃદયમાંથી નીકળતી અરજો ગરજો પ્રભુ, અત્યારે પ્રભુ તમારી પાસે પહોંચો. તેમની આંખના આંસુઓ આનંદમાં બદલાઈ જાય, તેમનું દુઃખ દૂર થાય, તેમની ચિંતાઓ દૂર થાય, તેમનો બોજો દૂર થાય પ્રભુ. તેમની બીમારીઓ જે સખત છે, હેરાન કરી રહી છે પ્રભુ, તકલીફ આપી રહી છે પ્રભુ, અને પ્રભુ જીવનું જોખમ છે પ્રભુ પિતા, પ્રભુ કોઈ દવા ગોળીઓ ઈલાજ નથી એવી પણ પ્રભુ બીમારીઓ છે પ્રભુ, અમે વિનંતી કરીએ છીએ પ્રભુ કે આ સભામાં જેઓ છે અને સાંભળી રહ્યા છે ને તેમના જીવનમાં, તેમના ઘરમાં, તેમના કુટુંબમાં, તેમના વાલાઓમાં જે તે બીમારી હોય, પ્રભુ ઈસુના નામમાં જઈને નીકળીને સમુદ્રના ઊંડાણમાં પડે. પ્રભુ, અમે 39 ફટકાનો દાવો કરીએ છીએ પ્રભુ, તમારા લોહીમાં પાપોની માફી મળે, શુદ્ધ કરવામાં આવે પ્રભુ પિતા, ફરીવાર તમારો સ્વીકાર કરવામાં આવે અને પ્રભુ એ નવું આપેલું જીવન પ્રભુ, પ્રભુ રોગ મુક્તનું પ્રભુ એ તમારા માટે વપરાય, વાપરમાં આવે એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. હા પ્રભુ, ગેરમાર્ગે દોરાયેલાઓને તમે પાછા લાવજો. વ્યભિચારમાં છે, વ્યસનોમાં છે, નશાઓમાં છે, ખોટા રસ્તાઓ પર તેમનો બચાવ કરજો. હા પ્રભુ, તમામ લડાઈ ઝઘડા પ્રભુ, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમતો બધું તમે દૂર કરજો પ્રભુ. લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો, જુદી જુદી પરીક્ષામાં પાસ કરજો પ્રભુ, આઈએલટીએસના બેન્ડ આપજો પ્રભુ પિતા, વિદેશ જવાના માટેના તમામ રસ્તા ખુલ્લા કરજો, સારા એજન્ટો આપજો પ્રભુ પિતા. હા પ્રભુ, અને પ્રભુ તમારા બાળકોને લોનનો આશીર્વાદ આપજો, મકાન ખરીદી શકે, વેચી શકે પ્રભુ પિતા, અને નાણાંનો પણ પ્રભુ તમે તેમને આશીર્વાદ આપજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. ખાસ કરીને પ્રભુ વિધુરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીને, વિકલાંગોની પણ તમે સાથે રહેજો પ્રભુ. ત્રણ બાબતમાંથી એક બાબત પૂરી પાડવાના માટે, એસેક 720 ઓર્ગન આપવાના માટે અમે તમારો આભાર માનીએ છીએ પ્રભુ. અને બીજી પણ બે બાબતો જે તમારી આગળ મૂકી છે પ્રભુ, એના પર રસ્તા ખુલ્લા કરો પ્રભુ. એના માટે પ્રભુ હજી સુધી દૂર દૂર સુધી કંઈ પણ દેખાતું નથી, પણ અમે એલિયાની જેમ સતત પ્રભુ અમારી પ્રાર્થના દ્વારા પ્રભુ પિતા અમે તમને વિનંતી કરીએ છીએ પ્રભુ પિતા કે પ્રભુ એ બાબતો અમારા જીવનમાં દેખાય પ્રભુ પિતા. હા પ્રભુ, તેના રસ્તા તમે ખુલ્લા કરજો. દરેક સાંભળનારને, વિશ્વાસ કરનારને, શેર કરનારને પ્રભુ પિતા, અમારી સાથે જોડેલા તમામ લોકોને પ્રભુ પિતા, પ્રભુ તમે બમણા આશીર્વાદથી ભરી દેજો. હા પ્રભુ, અત્યારે પ્રભુ દરેકને ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો. દરેકની સંભાળ લેજો, કાળજી લેજો, હૃદયની ઈચ્છા પૂરી કરજો અને સાંજે આભાર માટે ફરી વાર લેજો. માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.